Maharaja Sayajirao University Faculty of Technology and એન્જિનિયરિંગમાં યોજાતી પ્રેરણા ધ ઇમેન્સિપેશન એ દિવ્યાંગજનો માટેની એશિયાની સૌથી મોટી ઇવેન્ટ છે. પ્રેરણા ઇવેન્ટ અલ્ફાઝ, આગાઝ, ડીએ ઇવેન્ટ, પેરાલિમ્પિક સ્પોર્ટ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે. અહીં અલ્ફાઝ એ દિવ્યાંગજનો દ્વારા દિવ્યાંગજનો માટેનો ટોક શો છે. આગાઝ એ ડોનેશન ડ્રાઈવ છે. ડીએ ઇવેન્ટમાં દિવ્યાંગજનો, મૂકબધિર, દ્રષ્ટિહીન, બૌદ્ધિક વિક્ષમતા ધરાવતા તથા અનાથ બાળકો સહિત મોટી સંખ્યામાં વ્યક્તિઓ હાજર હોય છે તથા તેઓ 40થી વધુ પ્રતિયોગિતાઓમાં ભાગ લઈ આનંદની અનુભૂતિ કરે છે. પેરાલિમ્પિક સ્પોર્ટ્સમાં blind football, wheelchair cricket, wheelchair basketball વગેરે જેવી પેરાલિમ્પિક રમતોનું પ્રદર્શન અનુભવી રમતવીરો દ્વારા કરવામાં આવે છે. આમ દિવ્યાંગજનો પણ સમાજના અભિન્ન અંગ છે તેવો સંદેશ આપતી પ્રેરણા ઇવેન્ટને 18 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. વર્ષ 19માં પ્રેરણા ટીમ પોતાના નવા તારલાઓ સાથે ફરીથી ડેબ્યુ કરી રહી છે, જેનો વર્ષ 2024માં આનંદનો પર્વ છે. સામાન્યતઃ પ્રેરણા ઇવેન્ટને સંલગ્ન તમામ સમાચાર પ્રેરણાની વેબસાઇટ ઉપરથી દર્શક મિત્રો સુધી પહોંચાડવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા the ઇમેન્સિપેશનની theme The Diaries of Investigators from Clues to Truth છે, જેને અનુરૂપ પ્રેરણાની વેબસાઇટ આલેખવામાં આવી છે. પ્રેરણા ટીમને દર્શક મિત્રોને જણાવતા આનંદની અનુભૂતિ થાય છે કે આ વર્ષે 21 અને 22 સપ્ટેમ્બરના રોજ The Diaries of Investigators from Clues to Truth theme સાથે પ્રેરણા ઇવેન્ટ કલાભવનના પટાંગણમાં યોજાઈ રહી છે, જેમાં સમગ્ર ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને ઇવેન્ટની થીમને અનુસંધાનમાં સુશોભિત કરવામાં આવશે.
પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, જે પાછળના 18 વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું 19th venture છે. જ્યારે પ્રેરણા એ 21st અને 22nd સપ્ટેમ્બરના રોજ MS University Faculty of Technology and Engineering ખાતે યોજાવા જઈ રહી છે, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય. ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. એ ઉપરાંત અમારા જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ 1500 જેટલો હોય છે, જેમાં અમે મુખ્ય અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં શ્રી મુરલીકાંત પેટકર સર, સમીર કક્કર સર અને જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.